આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ સંગઠન પ્રમુખ પ્રવીણ રામના નેતૃત્વમાં શરૂ કરવામાં આવેલ ઘેડ બચાવો પદયાત્રાની સમાપન જનસભામાં આપના ગુજરાત પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ સંબોધન કર્યું હતું. તેમના વક્તવ્યમાં તેમણે આ વિસ્તારના પ્રશ્નો અને તેના સમાધાન માટે પક્ષની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો.
ઈસુદાનભાઈને લોકોએ ટીવીમાં જ જોયેલા અને છાપ એવી કે ઈસુદાનભાઈ સારી રીતે બોલે, સારી રીતે અવાજ ઉઠાવે, પણ જ્યારે રાજકારણમાં આવ્યા, પાર્ટીના પ્રમુખ બન્યા અને ચાહે ઘર પરિવાર હોય, સંસ્થા હોય કે રાજકીય પક્ષ હોય, વાહન ક્યારેક થોડુંક હાલક ડોલક થાય અને હાલક ડોલક વાહન દરિયામાં હોય અને એને પાર ઉતારે, એનું સંચાલન કરે એ કુશળ નાવિક. તો ઈસુદાનભાઈની એ આવડત જ્યારે એમણે પક્ષની ધુરા સંભાળી અને મુશ્કેલ સમયમાં પાછો એને કિનારા તરફ લાવ્યા, જહાજને ગતિ પકડાવી, એવા મારા પરમ મિત્ર, સાથી અને આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈસુદાનભાઈ ગઢવી, શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, બબ્બે નોકરી છોડી નાની ઉંમરે ઘણા પરાક્રમો કર્યા. પરાક્રમો તમે છાપામાં વાંચ્યા, ચેનલોમાં જોયા, ટીવી મીડિયામાં જોયા, સોશિયલ મીડિયામાં જોયા અને છેલ્લે હવે વિસાવદરની જનતાના આશીર્વાદથી વિધાનસભામાં સામેવાળાને ના ગમે અને તમને બધાને ગમે એવા સવાલો પૂછવા માટે પહોંચ્યા છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા. ખેડૂતોમાં નેતાઓ ખૂબ છે, પાર વગરના નેતાઓ છે, પણ પરિણામ સુધી લઈ જાય, તર્કબદ્ધ રીતે લડે, અધિકારીઓને પરસેવો છોડાવે એવું કોઈ ઉભરતું નેતૃત્વ મને દેખાતું હોય તો એ રાજુભાઈ કરપડા છે. હું રાજી એ વાતે ખૂબ છું કે ગુજરાતનું ઉભરતું નેતૃત્વ જે દેખાય છે એ ગુજરાતને ઉજળા ભવિષ્ય તરફ લઈ જાય એવો મને વિશ્વાસ બેસે છે. એવા જ સાથી શ્રી પ્રવીણભાઈ રામ છે કે જેણે આપણને બધાને આજે મળવાની તક ઊભી કરી અને ખૂબ પીડા વેઠીને તક ઊભી કરી. એવી રીતે નહીં કે હરામની કમાણીએ જમણવાર ગોઠવ્યો અને બધાને ભેગા કર્યા, એમ નહીં, પણ ચૌદ ચૌદ દિવસ પીડા વેઠી અને પીડા વેઠીને આપણને બધાને મળાવ્યા એવા પ્રવીણભાઈ રામ. અનેક સાથી મિત્રો છે અમારા, બધા જ ઉભરતા સિતારા છે, ગુજરાતનું ભવિષ્ય છે. ચાહે રેશમાબેન હોય, સામત ગઢવી હોય, ડોક્ટર કરણ હોય, અનેક મંચ પર બેઠેલા સૌ સાથી મિત્રો અને આપ સૌ જગતના તાત જગતના તાત કહીને મોભારે ચડાઈ અને તળિયે દાટ્યા એવા ખેડૂત સાથી મિત્રો. વાત તો આજે ઘેડની કરવાની છે, પણ શું ગુજરાતના ખેડૂતોને ખાલી એક જ સવાલ ઘેડનો જ છે? તમારે ઘેડમાં પાણીની સાથે સાથે બીજા ગુજરાતના ખેડૂતોને જે સવાલો લાગુ પડે છે એ એટલા જ તમને લાગુ પડે છે. અઢાર થી વીસ હજાર કરોડ રૂપિયા પાક વીમાના ભાજપ ખાઈ ગયું, કોર્ટમાં કેસ ચાલે છે અને છતાં ભાજપ જીતે છે, એનું મને આશ્ચર્ય છે. આઠ વર્ષ થયા જીએસટી લાગુ કર્યા ને આઠ લાખ ચૌદ હજાર કરોડ રૂપિયા તમારામાં ખિસ્સામાંથી કાઢી ગયા, છાનામાના કાઢી ગયા. આઠ લાખ ચૌદ હજાર કરોડ કોઈ નાનો આંકડો નથી. ખિસ્સા કાપે છે અને તોય ભાજપ જીતે છે, આનું મને આશ્ચર્ય છે. તમારો પાક વીમો ખાય છે, ખેતરોમાં પાણી ભરે છે, ખિસ્સા કાપે છે, ભાવ આપતા નથી, ખેતરમાં માંડવી ઊભી છે પણ સેટેલાઇટમાં દેખાતી નથી, તોય ભાજપ જીતે છે, એનું મને આશ્ચર્ય છે. હવે હાજરા હજુર માંડવી ઊભી છે, માંડવી વચ્ચે ખેડૂ ઊભો છે અને તોય સેટેલાઇટને દેખાતો નથી. આ કેવું ભાજપ છે? આ કેવું ભાજપ છે? કેવો એનો વહીવટ છે કે જે હાજરા હજુર છે એ એને દેખાતો નથી. આ તો જ્યારે હું તો આભાર માનું કે સેટેલાઇટને ના દેખાયું, કારણ કે ઘણા ખેડૂતોને ત્યારે ખબર પડી કે એ જે સર્વે નંબરમાં ઊભા છે એ નવી જમીન માપણીમાં એમનો સર્વે નંબર જ નથી, એની ખબર એ દિવસે જ પડી. એટલે આખા ને આખા સર્વે નંબર ખાઈ ગયો તોય ભાજપ જીતે છે.
આ ભારતીય જનતા પાર્ટીએ એના શાસનમાં આપણને બરબાદ કરવા સિવાય કોઈ કામ કર્યું નથી. સાયકલ લઈને ફરતા એના ફોલ્ડરિયા આજે ફોર્ચ્યુનરમાં ફરતા થઈ ગયા અને ઘરેણે લાદેલા જે ખેડૂતો હતા એ અત્યારે દેવાદાર થઈ ગયા. આ ભાજપની બત્રીસ વર્ષની આપણને દેન છે. એક લાખ ચુમ્માલીસ હજાર કરોડના દેવામાં તમને ડૂબાડ્યા અને એ હેલિકોપ્ટરમાં ફરવા માંડ્યા. આ ભાજપે આપણને આપ્યું છે અને તોય ભાજપ પાછું જીતે છે. કલાકાર છે, ખિસ્સું કાપે છે અને તોય શાબાશી લેતા જાય છે કે ખિસ્સું ભલે કાપ્યું પણ ઘેર જવાનું ભાડું વધવા દીધું છે. આવું હોંશે હોંશે ખિસ્સું કાપવાની કળા તમને બીજું કોણ શીખવાડે ભાજપ સિવાય? મને ખબર છે કે તમારે ગોપાલભાઈને સાંભળવા છે, ઈસુદાનભાઈને સાંભળવા છે, સંજય સિંહજીને સાંભળવા છે. મારે કોઈ લાંબી વાત કરવી નથી, પણ હું કોઈને પૂછ્યા વગર આ મંચ ઉપરથી તમારા સૌની સાક્ષીમાં એક ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીને આપું છું. બજેટ તમે જે જાહેર કર્યું એ પ્રેસ કોન્ફરન્સમાં કર્યા એને ગણો કે વિધાનસભામાં આપ્યું એને ગણો કે રોડ પર તમારા ફોલ્ડરિયા જે કહેતા હોય એને ગણો, એ ચૌદસો કરોડ હોય, પંદરસો કરોડ હોય કે સોળસો કરોડ હોય, પણ એ બજેટ નાણાં વિભાગે મંજૂર કર્યો એનો પરિપત્ર બતાવો. બીજી ચેલેન્જ મારી એ છે કે બજેટ ચૌદસો કરોડ હોય કે સોળસો કરોડ હોય, તમે અભણ છો, તમે બધા પૈસા વાપરશો પણ ઘેડનો પ્રશ્ન નહીં ઉકલે. જો ઈમાનદારીથી બજેટ જાહેર કર્યું હોય તો એન્જિનિયર તમારા કામ અમે કહીએ એમ, જો ઘેડનો પ્રશ્ન ના ઉકલી જાય, પાણી રેલનું ના નીકળી જાય, તો તમારી સજા અને શરીર અમારું. પણ ઈમાનદારીથી લોકોની સાક્ષીએ કહું છું કે અમે કહીએ એ પ્રમાણે કામ કરો, પૂરા પૈસા વાપરીશું અને ઘેડને કાયમી આ સમસ્યામાંથી અમે ઉગારીશું. એ આવડત ઈશ્વરે અમને આપી છે. છે કબૂલ? જો ભાજપને મંજૂર હોય તો જેણે જેણે ઘેડના નામે ફાંકા ફોજદારી કરી છે આજ સુધી, એ નેતાઓ કાલે જાહેર કરે કે આ અમારું બજેટ, તમારો પ્લાન આપો, એન્જિનિયરો અમારા પૈસા વપરાય એની દેખરેખ તમે રાખજો અને આવતા ચોમાસે રેલનું પાણી જો ના નીકળી જાય તો સજા ભોગવવા તૈયાર રહેજો, અમે ચેલેન્જ ઉપાડવા તૈયાર છીએ. એ વાત ઉપર હું મારી વાત પૂરી કરું છું.